આ ભારત છે સાહેબ, વિદેશમાં કોઈ ચા લઈને આવે સાહેબ, વિદેશમાં આપણે મહેમાન ગતિ ગયા હોઈએ કોઈકના ઘરે, કોઈક ચા લઈને આવે ને તો એ ચા આવે ને એટલે હું કે ખબર છે, ઓ thank you. અને આપણા ભારતમાં અરે ઇસકી ક્યાં જરૂરત થી, હા. અને એમાં પાછા આપણો ગુજરાતમાં મહેમાન ગતિ જ્યાં હોય સાહેબ, આપણું રંગીલું નળિયામણું ગુજરાત, આપણું ગુજરાતમાં આપણો ચોક મહેમાન ગતિ જ્યાં હોય ને કોક ચા લઈને આવે એટલે અરે સાહેબ હું કા આટલી બધી મગજમારી કરી, દૂધ ગરમ કર્યું ના ચા મૂકીને ચાલો યાર, અમે તો ઘરના મહેમાન છીએ. પાછી યોન મહેમાનને ચા તો પીવી તો હોય. હમણાં ચમન મને કે ખબર છે બબલુભાઈ, લગ્ન કરીએ ને તો કે એક તો ફાયદો નક્કી જ છે. મેં કીધું લગ્ન કરીને એક ફાયદો નક્કી? મન કે હા, તમે લગ્ન કરો ને લગ્ન એટલે તમારે એક ફાયદો તો પહેલો તમારા ખાતામાં નાખી જ દેવાનો કે એ ફાયદો તમને થવાનો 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 થવાનો. એટલે મેં કીધું હારા લગ્ન કરીને બધો નુકસાન જ દેખાય છે ને તાના ચોથે ફાયદો દેખાય છે. નુકસાન એટલે લગ્ન પછી ખર્ચા ના આવે, બધા મેકઅપના ને સાડીઓના ને બધા ખર્ચા આવતા હોય. એટલે કે લગ્ન પછી એક તો ફાયદો છે. મેં કીધું કયો ફાયદો? કે જુઓ લગ્ન પછી, લગ્ન પહેલા તમે રૂમમાં એક જ જણા ઊંઘતા હોય બરોબર, અને લગ્ન પછી તમે રૂમમાં બે જણા ઊંઘો. એટલે લગ્ન પહેલા તમે રૂમમાં જે મચ્છર તમને એકલા કરતા હોય ને, લગ્ન પછી એ જ મચ્છર રૂમમાં બબ્બે જણા કરડવા માંડે. હમણાં અમારો ભાઈ છે ને, એને સાહેબ ચોય નોકરીનું કોઈ સેટિંગ નહીં આવતું બરોબર. એટલે નોકરી શોધવા જાય, નોકરી શોધીને આવે, નોકરીમાં કોઈ રાખે નહીં. નોકરી દર વખત શોધવા જાય પણ નોકરીમાં કોઈ રાખે જ નહીં ને એને. તે આ તો એક વખત ભાઈ ચોક ઇન્ટરવ્યૂ આપવા ગયા હતા, તે ઇન્ટરવ્યૂ આપીને આવતા હતા ને મેં પકડ્યા. મેં કીધું યાર તું એકે ઇન્ટરવ્યૂમાં પાસ જ થતો નહીં, તને કોઈ નોકરી જ લેતું નહીં. મન કે બાબલો ભાઈ આ ઇન્ટરવ્યૂમાં તો કે આપણું સેટિંગ થઈ જાય એવું જ હતું કે. મેં કીધું ચમ સેટિંગ ના થયું, તું દર વખત મારા બેટા એવું જ કહેતો હોય છે સેટિંગ થઈ જાય સેટિંગ થઈ જાય, પણ તારો સેટિંગ તો થતો જ નહીં. મને કે બબલુભાઈ આ ઇન્ટરવ્યૂમાં તો આપણું સેટિંગ જ હતું યાર 100% 100%. પણ આમાં મારો એ ઓફિસનો બોસ મને શું કહે ખબર કે યાર ચમનભાઈ તમે બહુ હેન્ડસમ લાગો છો ને, એટલે પછી ઓફિસની બધી છોકરીઓ તમને જોઈ રાખશે એમ કોમ કરશે નહીં, એટલે અમે તમને નોકરી ના રાખીએ શકીએ, એટલે આપણી નોકરીનું સેટિંગ ના થયું કે, બાકી તો કે કન્ફર્મ જ હતું યાર. <laughs> એટલે આવું બધું હોય. પણ તમને અમારો વિડીયો ગમે છે હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમે તો સાહેબ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આપણે ફરીથી મળશું જલ્દીથી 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 કોઈ નવા વિડીયોની સાથે. અને તમને અમારા જોક્સ ગમતા હોય તો વિડીયોને શેર કરજો, કોમેન્ટ જરૂરથી કરજો, વિડીયો લાઇક કરવાનું તો તમે ભૂલતા જ નહીં. તમારા જેટલા વોટ્સઅપના ગ્રુપો હોય બધામાં તમે તાર વિડીયો ઠોકી જ દો બરાબર. વિડીયો ગમે વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીએ કોઈ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી શાંતિથી મસ્ત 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 રીતે રહેજો. બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
બરોબર છે, બરોબર છે, જય હો.